નવસારી મહાનગરપાલિકા એનએમસી દ્વારા તિધરાથી જમાલપોર રોડ પર કરવામાં આવેલી ગટરની કામગીરી સ્થાનિકો માટે મુશ્કેલીનું કારણ બની છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ કિનારે કરવામાં આવેલું પુરાણ હલકી ગુણવત્તાનું હોવાને કારણે વરસાદી પાણીના કારણે નબળું પડી ગયું છે. કોન્ટ્રાક્ટરે કામગીરી પૂર્ણ કર્યા બાદ જીએસબી નાખ્યું, પરંતુ તેની નીચેની માટી વરસાદના કારણે બેસી જતા સમગ્ર વિસ્તારમાં સમસ્યા સર્જાઈ છે. આ મુદ્દે સ્થાનિક રહીશો અને દુકાનદારો દ્વારા માજી નગરસેવકો મારફતે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય લોકોની હાલાકી દૂર થતી નથી. આ મામલે મહાનગરપાલિકા પણ રોજ રજૂઆત કરવા આવે છે. આ વિસ્તારના સ્થાનિક અધિકારીઓને પણ માત્ર ટકાવારીમાં રસ હોય તેવા આક્ષેપો પણ કરી રહ્યા છે. સાથે જ આ વિસ્તારના પૂર્વ સરપંચ કહે છે કે જ્યારે આ વિસ્તાર ગ્રામ્ય વિસ્તાર હતો ત્યારે વધુ પ્રગતિ કરતો હતો, જ્યારથી મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે ત્યારથી સમસ્યાનો પાર નથી. ગુજરાતી જમાલપુર વિસ્તારને શહેરનો અતિ મહત્વનો અને પોસ્ટ વિસ્તાર ગણવામાં આવે છે, તેમ છતાં પણ આ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર દ્વારા થતી હલકી ગુણવત્તાની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ શહેરમાં દર વર્ષની જેમ રેલ આવી નથી. તે અગાઉ એનએમસીએ કોન્ટ્રાક્ટર પાસે યોગ્ય કામગીરી કરાવવી એ સમયની માંગ બની છે. સ્થાનિકો રોજે રોજ મહાનગરપાલિકા કચેરીએ જઈને હલકી ગુણવત્તાના પુરાણ અંગે ફરિયાદ કરે છે, છતાં પણ એનએમસી દ્વારા આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આ બેદરકારીને કારણે વિસ્તારના રહીશો અને વેપારીઓને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે.
હું સાજન ભરવાડ છું. હું આ ગામનો માજી સરપંચ હતો. હું જ્યારે સરપંચ હતો ત્યારે આ ગામમાં કોઈ પણ જગ્યાએ પાણી ન ભરાતું હતું, એ આ ગામની પબ્લિક સાક્ષીમાં છે. અને જ્યારથી અમારું ગામ નગરપાલિકા મહાનગરપાલિકામાં ગયું છે ત્યારથી તળાવોના તળાવનું સર્જન થઈ રહ્યું છે. એનું કારણ શું કે કઈ રીતનો પ્લાન કરવો, કઈ રીતે ગટરનું એ કરવું, એ જેમ જેમ નેતા કહે છે એમ અધિકારીઓ પોતપોતાની રીતે મનમાની ચલાવી અને કામ કરે છે. આ લગભગ 2.5 મહિનાથી કામ ચાલે છે અમારું આ ડ્રેનેજ લાઈનનું, પણ કોઈ પણ અધિકારી, મોટો અધિકારી અહીંયા જોવા આવ્યો નથી, કોઈ પણ નેતા અહીંયા જોવા આવ્યો નથી. એ પોતાના 2% અને 5% લઈને ઘરે ખુશીથી રહે છે અને આ લોકોની પત્તર ઠોકે છે.
જી સર, વરસાદને લઈને શહેરમાં જે વિકાસના કામો ચાલી રહ્યા ત્યાં રસ્તાઓમાં કીચડ અને ઘણી જગ્યાએ ખાડાઓ પડ્યા છે, તો વહીવટીતંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં?
નવસારી મહાનગરપાલિકાએ જ્યારથી 1 જનવરીથી મહાનગરપાલિકા બની ત્યાં પછી જે છે લગભગ 95+ જે છે રોડ રિસર્ફેસિંગ કર્યા છે અને સાથે સાથે જે છે શહેરમાં ઘણી બધી જગ્યાએ ડ્રેનેજ અને સ્ટોમ વોટર લાઇનના કામો પણ પૂરા કર્યા છે. સાથે સાથે જીયુડીસીના પણ ઘણા બધા કામો ચાલે છે અને જે બે મોટા પ્રોજેક્ટ હતા, જે ગાંધી સ્મૃતિ રોડ અને છાપરા રોડ, આ પૈકી ગાંધી સ્મૃતિ રોડનું કામ તો પૂરું થઈ ગયું છે અને છાપરા રોડની કામગીરી પણ ચાલે છે, જેમાં જે છે અમે બેઝ રોડ પ્લસ જે છે એક લેયર ડીપીએમનો મોન્સૂન પહેલાં પૂરું કરી દીધું છે.
સર, જલાલપુર જમાલપુર રોડ.
જમાલપુરને એ બાજુ હાલ અત્યારે કિચડો અને ખાડાઓ પણ જોવા મળી રહ્યા છે.
અને ખુલ્લી ગટરો પણ છે.
જમાલપુરમાં જે 2400 મીટર ડાયાની જે છે, એમએમ ડાયાની જે લાઇન નાખવામાં આવી છે, આ રોડના 24 મીટરના રોડથી જે છે પાછળના માર્જિનમાં નાખવામાં આવી છે. 24 મીટરનો રોડ જે છે ઇટાળવા ચોકડીથી લગાવીને લુન્સીકુઈ સુધી એકદમ પ્રોપર છે. ત્યાં રોડ ઉપર બિલકુલ કોઈ જાતનો ઇસ્યુ નથી અને પ્રોપર ટ્રાફિક ત્યાં ચાલે જ છે. સાથે સાથે આ વખતે જે છે મહાનગરપાલિકા બન્યા પછી ઘણા બધા લોકોની રજૂઆત હતી કે ગયા વખતે જે રેલવે ઓવરબ્રિજ છે ત્યાં એક ઘણો મોટો જે છે ગાબડો પડી જાય છે. જે ડીપ છે ને ડીપના કારણે જે છે જ્યારે પાણી આવી જાય તો એ ભરાઈ જાય અને બંધ થઈ જાય. આના લીધે મહાનગરપાલિકાએ પ્રોએક્ટિવલી ત્યાં કામ કરાવીને ત્યાં આની હાઇટ પ્રોપર લઈને જે છે આના ઉપર ડીબીએમ કરાવી દીધો છે. આ વખત વર્ષે જે છે એટલો વરસાદ પડે તો પણ બહુ ઓછી શક્યતા છે કે ત્યાં ટ્રાફિક રૂકશે આપણે.